અશોકભાઈ, સુરેશલાલ,
હમ
હા,
આ વાત છે ને હજારો વર્ષ જૂની છે, બરાબર?
બરોબર બરોબર.
મને ખબર નથી, પણ હજારો વર્ષ જૂની છે.
હમ શું વાત છે!
પણ એ વાતને મેં મરી મસાલો નાસી અને થોડીક સ્વાદિષ્ટ બનાવી છે.
હમ
સરસ.
સરસ.
એક ફેરિયો હતો.
હમ
ફેરિયાનો ધંધો શું ખબર છે?
હમ બરોબર.
ટોપી વેચવાનો. માથામાં પહેરવાની ટોપી આવે ને, ટોપી વેચવાનો.
ઓવે ઓવે ઓવે.
એ ફેરિયો સવારમાં બુલેટ લઈને ભટ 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 કરતો ગામડે ગામડે વેચવા નીકળે.
પણ હજારો વર્ષ પહેલા બુલેટ ક્યાંથી આવ્યું?
આ તું કમાતો ને પૈસા કમાતો એટલે હતું.
હા, પણ બુલેટ આવ્યું ક્યાંથી?
આ પણ પૈસા કમાતો તો આવ્યું, મેં કીધું ને આ એ એની વિદેશથી મગાવી હોય છે, બરાબર બરાબર
એટલે પણ હજારો વર્ષ પહેલા ચા હતું જ નહીં, વિદેશમાં નતું. સારું લ્યો, જવા દો.
હા હા, જાઓ દો હસી.
બરાબર. પછી ભાઈ તો બુલેટ લઈને નીકળે એટલે શેરીએ શેરીએ ફરવો, ટોપી લઈ લો, ટોપી લઈ લો, ટોપી લઈ લો, ટોપી લઈ લો.
વાહ વાહ.
પછી ટોપીઓ વેચતો વેચતો પછી થોડો સમય થયો એટલે પછી એક જંગલમાંથી હોહરો નીકળ્યો, તબડક તબડક
હમ હમ
એટલે આ બુલેટ હતું ને, ઘોડો ક્યાંથી આવ્યો?
તબડક તબડક. હે,
એટલે બુલેટ હતું ને, ઘોડો ક્યાંથી આવ્યો? તબડક તબડક.
પણ એમાં એવું હતું ધંધો મંદો થઈ ગયો હતો એટલે
બરોબર
બરોબર, રેડી રેડી.
બુલેટ વેચીને એને ઘોડો લઈ લીધો,
બરોબર.
જંગલમાં ના હેડે ને બુલેટ.
ના,
બરાબર. પછી એને એક સરસ મજાનું ઝાડ જોયું, ઝાડ જોયું અને હફ લઈને સ્કોર્પિયોની બ્રેક મારી હોય ને,
શું વાત છે! હમ
ઘોડો હતો અને સ્પીડ ક્યાં લાવ્યો?
બરાબર.
સ્કોર્પિયો ક્યાંથી આવી ગયો?
તેજી આવી ગઈ ને ધંધામાં, તેજી આવી ગઈ હતી, કમાણ્યો હતો, રૂપિયા કમાણ્યો હતો, એટલે હફ લઈને એની બ્રેક મારી અને ફટ લઈને ભાઈ તો હેલિકોપ્ટરમાંથી ભાઈ ઉતર્યા,
સરસ. હા, બરોબર બરોબર, હેડવા દો. હમ
હા હા.
બરાબર,
હેલિકોપ્ટરમાંથી સ્કોર્પિયો બ્રેક મારીને હેલિકોપ્ટર ભાઈ ઉતર્યા.
ભાઈ ઉતર્યા. એટલે પછી એને છે ને ધંધો ડબલ થઈ ગયો હતો, ત્રણ ગણો ચાર ગણો એમ બહુ તેજી આવી હતી એને.
શું વાત છે! સરસ.
તે જેવો ઉતર્યો એવો ફટફટ લેબડા હેઠે ગયો.
હમ
એને આવું આવું કુદરતી વાતાવરણ જબર ગમતું, બરાબર.
હેલિકોપ્ટર લઈને લેબડા હેઠી. હા, ગમતું.
એટલે બપોરનો ટાઈમ હતો, ધકધકતો તડકો પડતો હતો, એસી રૂમમાં રહેવા વાળો માણસ હતો, બરાબર.
વાહ.
એટલે એને એમ થઈ ગયું કે હવે લાયા લે આપણાને છાંડા હેઠે ઘડીક આરામ કરું.
હમ
ભાઈએ તો ટોપલો હતો, ટોપલો આમ કરીને ભાઈ મેલ્યો અને પછી ખાટલો ઢાળીને અહીંયા સૂઈ ગયો.
હમ હમ
એ ખાટલો ક્યાંથી આવ્યો?
થઈ જોવાનું ખાટલો થઈ લાવ્યો.
કમાતો ને પૈસા કમાતો, બધી વસ્તુ સાથે રાખતો યાર,
હશે હશે
હા
સગવડ રાખતો ને, બરાબર.
હશે હશે. હેલિકોપ્ટરમાં.
એટલે ખાટલો ઢાળી પંખો ચાલુ કર્યો,
હમ પંખો ચાલુ થયો.
હા
હેલિકોપ્ટરનો પંખો ચાલુ કર્યો ને હવા આવે ને, એવું તમે યાર ચમ સમજતા નહીં.
હા, અરે અરે, રેડી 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 રેડી. સરસ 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 સરસ.
પછી ભાઈએ તો એનો ટોપલો ટોપિયા વાળો ભાઈ મેલ્યો, બરાબર.
હેલિકોપ્ટર લઈને આવ્યો તો ટોપલી લે, બીજું કઈ ના રાખે.
એટલે એવું નહીં, હેલિકોપ્ટર ગામમાં મેલતો અને ટોપલો લઈને ગામમાં વેચવા જતો, હેલિકોપ્ટર લઈને ટોપીઓ વેચવા જાય તો કોઈ ટોપીઓ ના લે, બરાબર.
હા, બરોબર. રેડી રેડી. વાહ, હેડો હેડો.
રેડી, સરસ.
પછી ભાઈએ તો હે મતલબ પંખો બંખો ચાલુ કર્યો અને વાંચ્યા એશો આરામ માણતા હતા.
હમ. હા હા
ગામમાં હેલિકોપ્ટર પડ્યું હતું અને પંખો ભમતો હતો જંગલમાં.
હા
ના,
હા.
હા તો એમ.
જંગલમાં વાહે લઈને આવ્યો. હા, તમારે સાંભળવા ફેર થયો છે,
હા હા
એ હા, બરોબર.
બરાબર. પછી ભાઈ તો આમ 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 કે એનું ટિફિન લાવ્યો તો ટિફિનની અંદર એને આલિશાન છત્રી ભાતના ભોજન હતા, બધા જમી અને ભાઈ તો સૂઈ ગયો.
હમ. ભોજન લઈને આવ્યો?
હા, રૂપિયા કમાતો, કરોડો રૂપિયા હતા, બરાબર.
શું વાત છે!
પછી ભાઈ તો સૂઈ ગયો.
હમ
સૂઈ ગયો એટલે એને ઊંઘ આવી ગઈ, બરાબર.
હમ.
જેમ કે પંખો ચાલુ હતો, ખાટલો હતો અને કોઈ ચિંતા નથી.
હમ. બરોબર બરોબર.
અસલ લઈને સરસ મજાના જનાવર બોલતા હતા જંગલમાં, અવાજ સાંભળતો સાંભળતો સૂઈ ગયો.
હમ. શું વાત છે, સરસ.
સૂઈ ગયો તે ઝાડ ઉપર વાંદરા હતા, વાંદરા હતા, એક વાંદરું હેઠું ઉતર્યું, તે ટોપી નો જે કંડલો હતો ને એ લઈને ચડી ગયો.
હમ હમ.
અરે રામ.
સરસ.
જતો રહ્યો. ભાઈને તો એક બે કલાક ત્રણ કલાક જેવી ઊંઘાઈને ઉઠ્યા.
હમ
ઉઠ્યા એટલે જોયું કે મારો ટોપલો નથી.
હમ.
ભાઈને તો ઝટકો લાગ્યો બહુ મોટો, બરાબર.
હા હા હા.
ભાઈને એમ થઈ ગયું કે મારું હા મારો ધંધો આજથી વિખરી જવાનો,
કરોડોનો બિઝનેસ.
કરોડ
બરાબર, કરોડોનો બિઝનેસ. પછી ભાઈએ તો ઘણા ખાખા ફોરા માર્યા પણ કાંઈ કાંઈ જડ્યું
નહીં.
હમ.
નહીં. સારું કે હવે બે કલાક બીજું વધારે હુઈ જઉં એમ કરીને આમ હુઈ રહ્યો ને ઉપર નજર પડી ભાઈને લેબડા ઉપર, તાર તો બધાને વાંદરાના હાથમાં ટોપિયો, હાથમાં હાથમાં.
હા. હાથમાં કે માથામાં? બરોબર, હાથમાં. બરોબર.
એટલે આમ જોયું ને કે વાનર ભાઈ કે કપિરાજ કે લાવો કે મારી ટોપીઓ લાવો, મારે ધંધે જ આવશે.
હમ હમ.
તે વાંદરા આમ આમ બોલાય.
હા હા. હમ
કે હાથમાં ટોપીઓ હતી તો આના જોડે એક સેમ્પલની ટોપી ઓશીંગું કરીને વાંચ્યો હતો, એ ટોપી લીધી અને એની આમ કરીને આમ પહેરી.
હમ. એક વધ્યું ને. હમ. બરોબર.
ટોપી પહેરીને પછી તે એની ટોપી પહેરીને તે બીજા બધા વાંદરાની ટોપી પહેરી, બરાબર.
હમ હમ.
બધા વાંદરાની ટોપી પહેરી. હવે ઓલાને તો ખબર પડી ગઈ કે આ મેં કર્યું એમ કર્યું.
પડી ગઈ. હમ હમ.
પછી એની શું કર્યું ખબર છે? એ ટોપીને આમ કરીને આમ પાંય ઘા કરી દીધી, બરાબર.
હા. હમ.
એટલે બીજા બધા વાંદરાની ટોપીઓ પાંય ઘા કરી દીધી, બરાબર.
કા કરી દીધું.
પછી ભાઈએ તો ફટાફટ એના કમાન્ડો લગાડી દીધા, એટલે તાત્કાલિક આખી ટોપી વેણી લીધી, બરાબર.
હા, કમાન્ડો આવી ગયા એમ?
વાહે હોય ને પણ રૂપિયા કમાતો, બરોબર.
બરોબર. બરોબર.
આ પછી કમાન્ડોએ બધાની ટોપી વેણી લીધી, વેણી અને ભેગી કરી અને જો વળી પાછો ભાડે શેલ માર્યો.
હમ હમ. સેલ મારે.
હા, શેલ મારી અને વરના ગાડી લઈને નીકળ્યો.
હેલિકોપ્ટર હતું ને વરના ગાડી ક્યાંથી આવી?
આ તો ધંધામાં મંદુઈ આવે ને, થોડું ને કઈ હદાય ધંધો હેડ્યો જાય, બરાબર.
એનું આવે. આવે આવે.
વરના ગાડી લઈને હેડ્યો હેડ્યો એટલે અહીંયાથી નાહી ગયો.
હમ હમ.
પણ આ ધંધો નહીં કહેતા બાપ દાદાનો ધંધો છોકરા કરતા હોય બાપડા, બરાબર.
કરતા હોય કરતા હોય.
એટલે પછી વર્ષો વીતી ગયા, બરાબર.
હમ. કેટલા વર્ષ વીતી ગયા?
વર્ષો હજારો પંદરસો બે કે હજાર એમ જેમ કામ વીતી ગયા, બરાબર.
બરોબર.
મને કાંઈ ઘણું યાદ નહીં રહ્યું એટલું.
હમ હમ.
એટલે વર્ષો વીતી ગયા એટલે એના છોકરા હતા એ ધંધો ચાલુ રાખતા.
હમ.
પછી એમના છોકરા હતા ને એ સાયકલ લઈને ટોપી વેચવા નીકળતા.
હમ.
હા
એટલે બાપ દાદા એની હું ગાડી ને હેલિકોપ્ટર ને ચીવું ચીવું લઈને આવતા.
આમાં કેવું છે, ધંધો હદાય હરખો ના હેડે,
હમ.
હા, સહી વાત.
એ વાત એ હાચી.
સડતી પડતી આવે,
હમ.
સરતી પડતી પણ આટલી બધી પડતી?
બરાબર. આ તો પડતી તો આવે જ ને, ધંધામાં તો ગમે એ રહેવાનું, નફો નુકસાન ફાયદો ના આવું બધું રેડી.
હેડવા તો રેડી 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 કમ્પ્લીટ.
પછી ભાઈ સાયકલ લઈને હેડ્યા, તબડક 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 થતા ને ગામમાં પહોંચ્યા, બરાબર.
હમ. તબડક તબડક સાયકલ તબડક તબડક.
હા
હા
પણ તેજી આવી ને તેજી,
હા.
હા, બરોબર
ટોપીઓ વધારે વેસાવા માંડી, સાયકલમાંથી ઘોડો લઈ લીધો પાછો,
બરોબર બરોબર.
હમ.
બરાબર. પછી આખા ગામમાં ટોપિયું લઈ લો, ટોપિયું લઈ લો, આખા ગામમાં ટોપિયું પહેરાવાના હારે ધંધો કરે.
આવી હા હા, ટોપી પહેરો.
આ એનો ધંધો ટોપિયું પહેરાવાનો મેળવાના.
કોઈને મેલવાના જ નહીં, બૈરા છોકરા જી આવે પહેર પહેર કરો.
પછી ટોપિયું વેચી બેસીને જેમ બાપને આકળતો એમને એમ ઈ નહીં, રસ્તો એક જ રસ્તે હેડવાનો હોય, બીજો રસ્તો નહીં, બરાબર.
હમ. એ તો નિયમ, ધંધો ધંધો.
આન ભાઈ બુલેટની કીક મારી અને અહીંયાથી નીકળ્યા
થઈ ગયું.
ઘોડો હતો ને પણ ઘોડો હતો ને, બુલેટ ક્યાંથી આવ્યું?
સડાલાટ. હે
એ તો આવે બધું,
તેજી તેજી આવી ને
હમ.
આવે આવે તેજી આવે.
તેજી તેજી આવી નીકળ્યા નીકળ્યા એટલે પા પા
હા,
હમ.
પા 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 મા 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 કરતા અને જંગલમાં ગયા.
હા હા, પો પો કરતા. હમ.
જંગલમાં ગયા અને વળી પાછો એનો લેબડો, આ ફેર વૃક્ષ થોડુંક ઘટાદાર થઈ ગયું હતું, મોટું થઈ ગયું હતું, બરાબર.
હા હા, મોટું થઈ ગયું, મોટું થઈ ગયું.
કારણ વર્ષો થઈ ગયા હતા ને.
વર્ષો હજારો પંદરસો થઈ.
જઈને અહીંયા જઈ અને બ્રેક મારી લઈને, બરાબર.
હમ. હમ. હા હા,
પછી હડફ હડફ હેલિકોપ્ટરના દરવાજા ખોલીને અહીંયા ઉતર્યા.
આવી ગયું,
તેજી આવી ગઈ હતી ને,
આવી ગયું ભાઈ.
આવી ગયું, આવી ગયું, રેડી થઈ જાય.
ઉતર્યા. ઉતરીને બળદગાડું છોડ્યું.
હમ.
તે બળદગાડું છોડ્યું હશું કે ભાઈ, બરાબર.
હા, બળદ કાતું ક્યાંથી આવ્યું?
આમાં એવું હતું, મંદી આવી ગઈ હતી ને,
હમ.
બરાબર. હેલિકોપ્ટર વેચાઈ ગયું, બુલેટ વેચાઈ ગયું, ઘોડો વેચાઈ ગયો, બરાબર.
વેસી ગયું તાત્કાલિક, રેડી રેડી વેસી ગયું.
બળદિયાની કોઈ કિંમત નથી, ગાડું જ પડ્યું તું એને જોવાનું, બરાબર.
હમ. હમ. બરોબર. બળદ ગાડું છોડ્યું.
છોડ્યું બળદગાડું ભાઈએ અને બળદિયાને છૂટા સરવા મેલી દીધા જંગલમાં, બરાબર.
હમ. હમ. લે, જંગલમાં ખાય એવું સારું.
અને ભાઈ તો લેબડા હેઠે સરસ મજાની એને કાંબળી હતી પાથરી અને કટકો રોટલો લાવ્યો છે ટાઢો, બરાબર.
હમ. હમ. હમ.
મંદી આવી હતી એટલે ટાઢો રોટલો લાવ્યો છે.
ટાઢો ટાઢો
બાજરીનો ઘવાનો.
એ જી હોય એના જમાનામાંથી ખાતા બાપડા.
એ તો ખાય
પછી લાઈન ખાઈને કે લાઈન કે હવે સાયડો સારો છે, ઘડકારમ કરી લઉં, એમાં ને એમાં પૈનાઈ ગયું હોક, બરાબર.
સારું કરી. હમ. ચેવી આવી?
જબર આવી તે ટોપીઓ પડી હતી, બરાબર.
હમ હમ
ટોપીઓનું બસકું હતું,
બરોબર. ચેવડું હતું?
વાંદરા લઈને ચડી ગયા.
મોટું.
મોટું હતું, હેરથું હતું, હશે પંદરસો બે હજાર રૂપિયાનો માલ એમ.
બરોબર. રેડી.
વાંદરો લઈને ચડી ગયો.
હમ
વળી ભાઈએ તો એક બે કલાક કાઢી અને ઉઠ્યા.
હમ હમ
ઉઠ્યા એટલે જોયું કે મારું હા મારું મટીરિયલ નથી, મારો માલ ઉપડી ગયો.
હે.
ભાઈ તો રોવા માંડ્યો. રોતો રોતો એને એમ થઈ ગયું
હમ
કે હવે હું મારા બાળ બચ્ચા પૂછ્યા અને શું કરીશ, કરી ખબરવા શું લઈ જઈશ.
હા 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 હા. હમ
ભાઈને તો આંબળી તો હતી,
તાવ ચડી ગયો, તાવ ચડી ગયો છે.
અગમ નગમ હુજી ગયા, ચારે દિશાના વાયરા વાઈ ગયા.
હા હા. શું વાત છે.
કાંબળી હતી કે લાય અરે ઝાડખાને હશે ટોપો ખાઈને મરી જાઉં. આમ નજર નાખી કે હારી ડાળે અહીંયા ટોપો ખાવો છે.
હમ
આમ નજર નાખીને તાર તો વાંદરા ટોપીઓ લઈને બેઠા હો બધા.
હા
અને આ ભાઈને જીવ આવ્યો હો, જીવમાં જીવ આવ્યો કે હાઠ હવે શાંતિ થઈ.
હા. જીવમાં જીવ આવ્યો. હમ
તે કે વાંદરાઓ કે લાવો મને ટોપીઓ આલી દો, મારે ઘરે બાળ બચ્ચા પૂછ્યા છે અને હું આ ટોપીઓ વેચીને મારું જિંદગી ગુજારું છું, બરાબર.
હમ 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 બરોબર.
કે ટોપીઓ મને આલી દો, હું જાઉં, મારે આ વેચીને ઘરે જવાનું, મારા બાળ બચ્ચા પૂછ્યા છે.
હમ
તે ભાઈએ તો વાંદરાને મનાય, વાંદરા કે ના લા,
હમ
જીત પકડી.
જીદ પકડે કે ના લા.
જીત પકડે. હમ
તે ઓલા ભાઈએ તો વાત યાદ આવી જોવાની, વિચાર્યું કે મારા બાપ દાદાએ આવું કર્યું હતું, એક વાત છે, બરાબર.
વિચાર્યું. હમ કીધું તું, કીધું હશે. હમ
પેલા તો વાત કરતા ને ઘંટિયા, અત્યારે મોબાઈલ આવી ગયા, અત્યારે કોઈ વાત નહીં કરતું.
અમારે આવું, અમારે આવું થયું હતું, આમ થયું હતું કહેતો ને.
તે કાકાએ તો ભાઈ ટોપી લીધી અને પહેરી, તે બધા વાંદરાએ પહેરી અને એમ થઈ ગયું કે મારો માલ મને પાછો મળી જશે, બરાબર.
હમ હા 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 મેળાઈ ગયો. હા,
ભાઈએ તો આમ ટોપી લઈને આમ કરીને આમ ફેંકી, વાંદરાએ ના નાખી,
પહેરી લીધી, નાખી નહીં.
નાખી નહીં.
હમ
તે લે વિચાર કર્યો કે મારો મારો મારા બાપ દાદાએ તો ટોપી પહેરી હતી, વાંદરાએ પહેરીને મેં નાખી, એટલે અહીંયાની નાખી, વાંદરાએ નાખી દીધી હતી, હવે નીચે આમ ના નાખી.
હમ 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 હમ
પૂછ્યું, વળી પાછી પહેરી, વળી પાછી નાખી, વળી પાછી પહેરી, વળી પાછી નાખી.
હમ હમ
પછી એમાં એક આકડો વાંદરો હતો તારા જેવો, તું હાલ પૂછતો હતો ને હેલિકોપ્ટર ને ગાડું ને બુલેટ ને આ બધું પૂછતો હતો ને, એવો એક આકડો
હેઠ મારો. હમ
વાંદરો.
વાંદરો. એને શું કીધું ખબર છે?
હમ
કે તારે જે એટલું કરવું એટલું કરી લે.
હમ
એ તો કે અમારા બાપ દાદા રહ્યા ને એ ગાંડા હતા કે એ તે ટોપી નાખી ને એની નાખી, આ તો એના છોકરાના છોકરા છે, તને કશું નહીં મળે.
હમ ગાડા હતા. હમ હમ બરોબર.
બરોબર,
જીવ ટોપિયું.
જીવ બધું.
બધું જ્યું, ઓલા ટોપી પહેરી પહેરીને જતા રહ્યા.
હમ
બળદ કેમ ના આયા?
અને ભાઈએ વિચાર કર્યો, બરાબર, બળદ તો સરવા ગયા ને.
હમ
હા,
ભાઈએ વિચાર કર્યો
હમ
કે મારું બેટું હવે આ તો બધું ડોશીને ડોશનું બધું જ્યું, બરાબર, હવે અમારો ધંધો પૂરો.
જીવ. હમ
પછી ભાઈએ તો ઘણું એલું કર્યું, એટલે વાંદરા તો જતા રહ્યા.
હા.
હવે કે હા હારું શું કરવું, કે હવે કંટિયાના વાજે તો હેડાય નહીં, જોને કહેવાતું તો કે કહેવાતું રહી ગઈ.
નહીં. હમ રહી ગયું.
અને ભાઈએ તો પછી ફટ લઈને બુલેટની બ્રેકમાં અલ્યા કીક મારી, કીક મારી અને ઉપડ્યો ઉપડ્યો.
હા હા
કેવા પેન્ડલ માર્યા ખબર છે?
હા, બુલેટના પેન્ડલ માર્યા.
પેન્ડલ માર્યા ને એક ભડા અવાજ આવે ને તબડક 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 આખા જંગલમાં.
હમ. હા હા, જંગલમાં
તમે જુઓ તો આખા જંગલમાં આમ પતે પતંગ ઉડે હો, હેલિકોપ્ટરના પંખાના અવાજથી, ઓલા પંખીથી.
ચેવા આમ એ
લ્યો, પંખો આવી ગયો.
પછી સડરાટ કરતો નીકળી ગયો.
આવી ગયું.
પછી ના આવી હમ અહીંયા ખાતો સડ્યો છે ને માથે, બુલેટ માથે, સાયકલ માથે, ચમકે ધંધામાં સડતી પડતી આવી અને છેલ્લે હેલિકોપ્ટર લઈ લીધું.
ના ખાઈ ને હવે. હમ હમ
શું કેમ વિહમો ખાય, ઘરે જઈને ખાઈ.
હમ બરોબર.
હા.
ખૂબ તેજી આવી ગઈ હતી.
હમ
એટલે જોને કહેવાતું કહેવાતું જ છે ખાલી, બરાબર, બાકી કોઈના રવાડે સડવું નહીં.
હમ બરોબર બરોબર.